સચિનભાઈ, તમારો ટૂંકમાં પરિચય આપો.
સર, મારું નામ સુથાર સચિનકુમાર નટવરભાઈ છે. હું બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાંથી આવું છું. મેં બે હજાર ત્રેવીસમાં ટેટ વન પરીક્ષા પાસ કરેલી છે. આપણે બે હજાર ત્રેવીસની ટેટ વન પરીક્ષા જોઈએ તો સૌથી હાર્ડ માનવામાં આવે છે. એમાં મેં એકસો ચાર માર્ક લાવ્યા છે અને ઓલ ગુજરાતમાં મારો ચોત્રીસમો રેન્ક છે. અન્ય પરીક્ષાઓમાં જોવા જઈએ તો મેં સી ટેટ અને ડીપીએસ દિલ્હી પબ્લિક સ્કૂલની પરીક્ષા પણ પાસ કરેલી છે.
તો મિત્રો, જોયું આપણે કે સચિનભાઈ એક ગ્રામીણ વિસ્તારમાંથી આવી ખૂબ જ ઓછા સમયની અંદર ટેટ વનની એક્ઝામ પાસ કરે છે, પણ સારા માર્ક્સ છે, જેમની અને અંદર એકસો પચાસમાંથી એકસો ચાર માર્ક્સ આવેલા છે. ત્યારબાદ આપણે કહેશે આ જર્ની કેવી રહી, કેટલું વાંચવું, કેટલું ન વાંચવું, કયા સાહિત્યમાંથી વાંચવું, આ તમામ અનુભવ તમારી સમક્ષ રજૂ કરશે. તો શરૂઆત આપણે કરીશું સચિનભાઈથી. સચિનભાઈ, પહેલો ક્વેશ્ચન તમને, તમે ટેટ વનની અંદર એકસો પચાસમાંથી એકસો ચાર માર્ક્સ લાવ્યા છે અને સાંભળવા એવું મળ્યું હતું કે ઓલ ઓવર ગુજરાતની અંદર ત્રણથી ચાર ટકા વિદ્યાર્થી પાસ થયા, ત્રણથી ચાર ટકા, અને એમાં તમે એકસો ચાર માર્ક્સ લાવેલા છે. કઈ રીતના? તમારો અનુભવ શેર કરો.
સર, બે હજાર ત્રેવીસની ટેટ વન જોવા જઈએ તો અત્યાર સુધીની સૌથી હાર્ડ પરીક્ષા માનવામાં આવે છે. તેમાં એંસી હજાર સમથિંગ વિદ્યાર્થીઓમાંથી સત્યાવીસો જણ જ પાસ થયા. સત્યાવીસો છપ્પન, હા હા, એટલા જ પાસ થયા.
એંસી હજારમાંથી સત્યાવીસો જ પાસ થયા છે.
જે બ્યાસી ઉપર, દોઢસોમાંથી બ્યાસી ઉપર એટલા જ વિદ્યાર્થીઓ છે. તો એમાં મેં એકસો ચાર માર્ક લાવ્યા અને ચોત્રીસમો રેન્ક પ્રાપ્ત કર્યો. તો એના માટે ટેટ વનની આપણે તૈયારી કરતા હોઈએ તો આપણે એક વિચાર આવે કે ટેટ વનની તૈયારીમાં જોવા જઈએ તો સમય પણ ઓછો હોય. ટેટ ટુમાં એકસો વીસ મિનિટ મળે, જ્યારે ટેટ વનમાં માત્ર નેવું જ મિનિટ મળે, દોઢસો એમસીક્યુ નેવું જ મિનિટ મળે છે.
અચ્છા, ટેટ ટુ માં એકસો વીસ છે ને આમાં માત્ર નેવું મિનિટ હતી. ઓકે.
તો એમાં તૈયારી કરવા માટે મેં શરૂઆતમાં ગાંધીનગર વાંચવા આવ્યો એ સમયે મને કાંઈ ખબર નહોતું કે કઈ રીતે તૈયારી કરવી. પછી મેં વેબ સંકુલની ઓફલાઈન બેચ જોઈન કરી.
અચ્છા સચિનભાઈ, આ ટેટ વનનું નોટિફિકેશન આવ્યું અને એક્ઝામ હતી, ઇન બિટવીન કેટલો સમય હતો?
સર, એમાં સમથિંગ ચારથી પાંચ મહિનાનો જ સમય હતો. અને આમ જોવા જઈએ તો દરેક વિદ્યાર્થીઓનું અમારું કેવું હોય, બીએડ કે પીટીસી કર્યું હોય તો કે જ્યારે એક્ઝામ આવશે પછી આપણે તૈયારી કરશું. તો મારું પણ એવું જ હતું કે એક્ઝામ આવશે પછી જોઈ લઈશું, તૈયારી કરશું.
અચ્છા, એનો મિનિંગ એવો કે તમે ભૂતકાળમાં તૈયારી કરી જ નહોતી અને ચાર મહિનાની અંદર આટલા સારા માર્ક્સે પાસ થયા છો.
તો એમાં એવું હતું કે પછી મેં વેબ સંકુલની ઓફલાઈન બેચ ચાલુ કરી. પછી હું ક્લાસ આવતો, મારી જાતે એનાલિસિસ કરતો થ્રી સિક્સટી ડિગ્રી, કારણ કે અમારે આમાં એ નેવું મિનિટ હોય ને પાંચ પાર્ટ હોય દોઢસો માર્ક્સના. એમાં હોય કે એક જીકેનો ક્વેશ્ચન હોય એ ત્રીસ માર્કનો હોય, પછી ગણિત ત્રીસ માર્કનું હોય, અંગ્રેજી ત્રીસ માર્કનું હોય અને ગુજરાતી ત્રીસ માર્કનું હોય, અને એક શિક્ષણનું જે લગતું છે, જે પદ્ધતિઓ છે, વર્તમાન પ્રવાહો છે એ ત્રીસ માર્ક, એમ કરીને દોઢસો માર્કનું પેપર હોય. એટલે સિલેબસ વાઇડ હતો અને શોર્ટ ટાઈમમાં ક્લિયર કરવાનું હતું. તો મેં ક્લાસ સાથે જોડાઈને મહેનત કરી, જાતે પોતાની રીતે નોટ્સ બનાવી, એ રીતે મહેનત કરી અને એકથી ને દસ સુધીને જે સામાજિક વિજ્ઞાન, છથી દસ સુધીમાં સામાજિક વિજ્ઞાન આવે એ બુક્સ ક્લિયર કરી. એ રીતે ધીરે ધીરે સ્ટેપ ટુ સ્ટેપ સ્માર્ટ રીતે વર્ક કરી અને આ પરીક્ષા મેં ક્લિયર કરી.
ખૂબ સરસ. એનો મિનિંગ એવો કે અહીંયા સચિનભાઈ કહે છે એ જ્યારે ઓલી કહેવત છે કે દશેરાના દિવસે ઘોડો દોડવો જોઈએ, અને સચિનભાઈનો ઘોડો એ દિવસે દોડ્યો અને એ આ સારા માર્ક્સે પાસ થયા. ઓકે સચિનભાઈ, તમને છે બરાબર કે શિક્ષણના વર્તમાન પ્રવાહો અને શિક્ષણની યોજનાઓ, આ ખૂબ જ એક મહત્ત્વનો ભાગ છે ટેટની અંદર, ટાટની અંદર. તો તમારે આમાં સારા માર્ક્સ આવેલા છે, તો તમે ક્યાંથી તૈયારી કરી હતી, કઈ રીતે તૈયારી કરી હતી?
સર, જે આપણે શિક્ષણના વર્તમાન પ્રવાહ, આમ જનરલ પરીક્ષાની આપણે તૈયારી કરતા હોય તો એમાં તો આપણે કરંટ અફેરમાં બધું વાંચતા હોય, પણ જ્યારે શિક્ષણ લેવલની પરીક્ષા આપતા હોય શિક્ષણ ખાતાની, તો આપણે એના અલગથી શિક્ષણ પ્રવાહને જે લગતા જે કરંટ અફેર છે એ તૈયાર કરવું જોઈએ. એના માટે મેં જીસીઆરટીની વેબસાઇટ, પછી જીસીઆરટીનું જે જીવન શિક્ષણ પુસ્તક છે એ, પીઆઈબીની વેબસાઇટ છે એના દ્વારા કર્યું, અને પ્લસ કે હાર્દિક સર દ્વારા અહીં ક્લાસમાં અમને કરંટ અફેર જે શિક્ષણને લગતું છે એ અલગથી નોટ્સ બનાવવામાં આવતી. સર, હું તમને નોટ્સ લઈને આવ્યો છું, હું તમને બતાવવા માગીશ કે સર, આ રીતે જે વિવિધ જે છે એના દ્વારા અમને લખાવવામાં આવતું, હાર્દિક સર અમને લખાવતા. એટલે આમાં શોર્ટ ટાઈમમાં પરીક્ષા હતી તો એક ફાયદો અમને એ હતો કે અમે અમારી રીતે પણ ગોતતા કરંટ અફેર, અને અમારું ટેન્શન અમારા સરને, વેબ સંકુલવાળા સરને હતું કે હું જે લખાવું એની બહાર ન જવું પડે. પણ રિયલીમાં આ જે બુક છે એની બહાર એકે પણ પ્રશ્ન નથી ગયો. ટેટ વનનું સૌથી હાર્ડ પેપર હતું તો પણ. તો વેબ સંકુલમાં જોડાયા તો આ રીતે મેં થ્રી સિક્સટી ડિગ્રીથી અમને તૈયારી કરાવી અને અમે આ રીતે પાસ કરી.
ખૂબ સરસ વાત કીધી સચિનભાઈ કે શિક્ષણના વર્તમાન પ્રવાહો અને યોજનાઓ થોડુંક અઘરું પડે. બીજી બધી વસ્તુ તો તમને ડાયરેક્ટ બુકમાંથી મળી જતું હોય, પણ આના માટે તમારે અલગ અલગ વેબસાઇટ છે એ ફંફોડવી પડે, બરાબર, ન્યૂઝપેપર જરૂર પડે તો રીડ કરવું પડે. પણ આ બધી વસ્તુ જે છે વેબ સંકુલની ટીમે વિદ્યાર્થીઓને રેડી આપી હતી, કેમ કે ખૂબ જ ઓછો સમયગાળો હતો. Next question.